પ્રમુખ સ્વામી આ ઉપર જ આખી સંસ્થા આટલી મોટી કરી દીધી. આજે મહંત સ્વામી મહારાજ આની ઉપર જ આખી સંસ્થાઓ આટલી મોટી કરી દીધી. 4 દિવસ પહેલા મહંત સ્વામી મહારાજ after attending a big assembly પાછા કેમ્પસમાં આવતા હતા. એક નાનો બાળક, he must be a toddler, નાનો 3, 3.5 વર્ષનો હશે, એ છે ને આમ ઘરેથી એક રોઝ છે ને આમ છુપાવી છુપાવીને લાવેલો. એના આમ થોડું આમ રોઝ કરવાય પણ ગયેલું. મહંત સ્વામી મહારાજની ગોલ્ફ કાર પસાર થઈ અને નાના બાળકે આમ રોઝ ઊંચું કર્યું. મહંત સ્વામી મહારાજ ઇમિડિયેટલી ગોલ્ફ કાર ઊભી રખાવડાવી અને બાળકને અટેન્ડ કર્યો. એ દ્રશ્ય અમે જોયું ને, I had tears in my eyes. આટલી ગ્રેટ ઇન્ટરનેશનલ પર્સનાલિટી એક નાના બાળકને જોઈને ઊભા રહી. પ્રમુખ સ્વામી મહારાજ 2004માં ન્યુયોર્ક પધાર્યા ત્યારે ટર્મિનલ 4 ઉપર એમનું સન્માન થયેલું, the terminal which is specially only for the President of America. ત્યાં પ્રમુખ સ્વામી મહારાજનું ફ્લાઇટ, એટલે હતું તો કમર્શિયલ ફ્લાઇટ જ, ત્યાં ઊભું રાખ્યું અને Federal Bureau of Investigation, FBI એમને એસ્કોટ આપી હતી, which is the rarest of the rare in America. NYPD તો આપે, ન્યુયોર્ક પોલીસ ડિપાર્ટમેન્ટ તો આપે, પણ એફબીઆઈ એસ્કોટ આપી હતી. અને રિપોર્ટમાં લખાડ્યું કે એફબીઆઈનો વટ કેવો છે ખબર પડી, ખાલી ચાર રસ્તા ઉપર એક જ વાર લાગે, હોર્ન નહીં મારવાના, હા, એક જ વાર એને લાઇટ થ્રો કરીને બધી ટ્રાફિક સ્ટોપ. આટલા સન્માનની વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજ એરપોર્ટથી બહાર નીકળ્યા, એફબીઆઈની ગાડી, પછી પાછળ એમની ગાડી હતી, ક્રાઉડ બધા દૂર ઊભા હતા, પ્રમુખ સ્વામી દર્શન કરતા હતા. એક નાના બાળક 5 કે 6 વર્ષનો, એના હાથમાં ચિઠ્ઠી અને બોલે, "સ્વામી." પ્રમુખ સ્વામી મહારાજ રેડ કાર્પેટ ઉપરથી નીચે આવી ગયા, ચાર ડગલા ચાલ્યા અને ક્રાઉડને આગું કરીને એક નાના બાળકના હાથમાંથી ચિઠ્ઠી લીધી. એ બાળક બોલ્યો કે "બાપા, મને ઉત્તર આપજો આનો." સ્વામી કે "હું આપીશ." એ ચિઠ્ઠી પ્રમુખ સ્વામી મહારાજ હાથમાં રાખી અને આશ્ચર્ય કે ન્યુયોર્ક સિટીમાંથી આખી આ કેરેવેન નીકળતી હતી, કાર્સ બધી નીકળતી હતી એફબીઆઈ એસ્કોટથી. આગળ એફબીઆઈ એસ્કોટ, આજુબાજુ ફૂટપાથ બધી લોકો જોતા હતા કે who is this person કે એને એફબીઆઈ ન્યુયોર્ક એરપોર્ટ ઉપરથી એસ્કોટ આપ્યું. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ ગાડીમાં બેઠા બેઠા આ નાના બાળકની ચિઠ્ઠી વાંચતા હતા. Greatness of a great man, what a humble personality. અને પ્રમુખ સ્વામી મહારાજ ન્યુયોર્ક મંદિરે પહોંચ્યા અને આ સન્માન સમારંભ બધો સ્વીકાર્યો અને પ્રમુખ સ્વામી મહારાજ ઉતારે ગયા, ત્યાં જમ્યા અને first letter he wrote was to this small kid. કેટલી હમ્બલનેસ! જે પ્રમુખ સ્વામી મહારાજનું લંડન પાર્લામેન્ટ, કેનેડા પાર્લામેન્ટમાં સ્ટેન્ડિંગ ઓવેશન સાથે સન્માન થયું છે, એક નાના બાળકને પણ આટલા પ્રેમથી અટેન્ડ કરી શકે તો આપણે શું ઈગો રાખવાનો? આપણે ને હું ને તમે તો શું છીએ? ઈગો ડ્રોપ જ કરી દેવાનો તરત જ, તો તમને જીવવાની મજા આવશે. એટલો બધા લોડેડ હોઈએ છે ને આપણે ઈગો અને એટીટ્યુડ્સથી, એટલા બધા લોડેડ ને એની સામે ના જોવું, એની સાથે ના બોલવું, એની સાથે એક્સટેન્ડ હેન્ડશેક ના કરું, એની સામે ના જોવું, તો એમ જ જિંદગી પૂરી થઈ જાય છે.
તો લાસ્ટ થિંગ મારે તમને વાત કરવાની કે પ્રમુખ સ્વામી મહારાજ ફેમિલી વેલ્યુઝ માટે બહુ જ સરસ આ વાત કરતા કે નમ્રતા અને વિવેકથી બધા સાથે વર્તાવ રાખો, અને ઘર સભાની એ વાત કરતા. પોતે બોલતા કે ઘર સભાથી વિશ્વ શાંતિ થશે. એ ઘર સભા એટલે શું? છેલ્લી 2 મિનિટ વાત કરીને આપણે પૂરું કરીએ છીએ કે 2 દિવસ અઠવાડિયાના તમારે રાત્રે બધા ફેમિલી મેમ્બર્સે તમારું રાત્રિ ભોજન પૂરું થઈ જાય, કદાચ કોઈ ટીવી શો સાથે જોવાનો તો એ પૂરું થઈ જાય, પછી સ્પિરિચ્યુઅલ સેશન માટે બેસો અડધો કલાક માટે, just 2 days in a week. આજે આપણે અહીંયા મળ્યા, આજે આપણે વાત થઈ, I am giving you a practical lesson. પ્રમુખ સ્વામી જેવા મહાન સંત, એમનો અનુભવ છે, અમૃત છે. તમે ટ્રાય તો કરજો. ટ્રાય કરીને ના ફાવે તો બીજી વખત મળે ત્યારે કહેજો, સ્વામી તમે પાછું લઈ જાઓ, અમને જામ્યું નહીં, ફાવ્યું નહીં. પણ તમારી જેમ આઈએસઓ પ્રોડક્ટ હોય ને એમ અમારી પણ આ ઘર સભા આઈએસઓ પ્રોડક્ટ છે, ઇન્ટરનેશનલ સ્પિરિચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન, એ અમારી આઈએસઓ. અને હમણાં જીપીએસની વાત કરી એમણે, દિનેશભાઈએ, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ, એમાં આ પણ જીપીએસ છે, ગુરુ પોઝિશનિંગ સિસ્ટમ. પ્રમુખ સ્વામી મહારાજ જેવા ગુરુએ આપણને આ પોઝિશનિંગ સિસ્ટમ આપી કે આપણું પોઝિશનિંગ ઘરમાં કેવું સારું થાય એમ. તો ઘર સભા એટલે અઠવાડિયામાં 2 વખત બધા ફેમિલી મેમ્બર્સે ભેગા થવાનું. પહેલી 5 મિનિટ તમે જે પણ ભગવાનમાં માનતા હોય ભગવાનનું નામ સ્મરણ કરવાનું, કારણ કે ભગવાનના નામ સ્મરણથી તમારો મેમરી પાવર વધે છે, will power વધે છે, કોન્ફિડન્સ લેવલ વધે છે, દુઃખ સહન કરવાની શક્તિ વધે છે અને ઇમ્યુન સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિ વધે છે. એ સાયન્ટિફિકલી, એક્સપેરિમેન્ટલી, સાયકોન્યુરો સોફ્ટવેર્સથી યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયામાં ડૉક્ટર એન્ડ્રયુ ન્યુબર્ગ અને ડૉક્ટર એચજી કોઈંગે પ્રૂવ કરેલું છે. એટલે પ્રથમ 5 મિનિટ તમારે નામ સ્મરણ કરવાનું. બીજી 10 મિનિટ તમે શ્રીમદ ભાગવત છે, શ્રીમદ ભગવદ્ ગીતા છે, રામાયણ છે, મહાભારત છે, પ્રમુખ સ્વામી જેવા સંતનું જીવન ચરિત્ર, એ તમારે 10 મિનિટ ફેમિલીમાં વાંચવાનું. You will learn 1,000 things. હમણાં જ દુનિયાની number 1 B school of the world, ahead of Harvard and Stanford, that is IIM Ahmedabad. Stanford અને હાર્વર્ડથી પણ આગળ છે અત્યારે રેન્કિંગમાં. વર્લ્ડ લેવલ ઉપર number 1 MBA college of the world is Indian Institute of Management Ahmedabad. આઈઆઈએમએ ગયા મહિને કોર્સ ઇન્ટ્રોડ્યુસ કર્યો કે management lessons from Shrimad Bhagavad Gita. Doctor Uday વીરસિંહે પુસ્તક લખ્યું છે કે management wisdom of Lord Krishna. એની માટે એમને રિસર્ચ માટે પીએચડી મળ્યું. ડૉક્ટર ઉદય વીરસિંહનું પુસ્તક વાંચ્યું, જેટલા યંગ બેઠા છે ને પ્રોફેશનલ્સ કે બિઝનેસ હાઉસીસમાંથી, એનું કહું છું કે ડૉક્ટર ઉદય વીરસિંહે લખ્યું ડાબી બાજુના પાના ઉપર top class management theories, Og Mandino, Ken Blanchard, Anthony Robbins, આ બધાની. અને જમણી બાજુના પાના ઉપર ભગવાન કૃષ્ણએ એ મેનેજમેન્ટ થિયરી પ્રેક્ટિકલી કુરુક્ષેત્રના મેદાન ઉપર એપ્લાય કરી હોય ને એના પ્રસંગો લખેલા છે. આટલું રીચ કલ્ચર છે આપણી પાસે.
એટલે 10 મિનિટ વાંચવાનું, પછી 5 મિનિટ ચર્ચા કરવાની કે કોને શું ગમ્યું, કોને શું વાત લાગી. બસ, પછી ભગવાનની આરતી કરીને ઊભા થઈ જવાનું. Spirituality should be blended in life. અધ્યાત્મ હશે તો ઘણા બધા પ્રશ્નોનું સમાધાન એમાં રહેલું જ છે. Not because I am a sadhu, પણ 50,000થી વધારે research paper by man of science publish થયા છે નેશનલ ઇન્ટરનેશનલ સેમિનાર્સમાં. કોકે પ્રેયર ઉપર રિસર્ચ કરી છે સાયન્ટિસ્ટે, કોક સાયન્ટિસ્ટે મેડિટેશન ઉપર રિસર્ચ કરી છે, કોક સાયન્ટિસ્ટે ખાલી મંદિરમાં જવાથી શું લાભ છે એની ઉપર રિસર્ચ કરી છે, અને એનાથી ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ શું લાભ છે ને એની ઉપર 50,000 રિસર્ચ પેપર્સ છે. 500 જેટલા તો મારી પાસે છે, એટલે એની કોપીઝ મેં મેળવી છે. આજ સવારે જ મેં એક પ્રસંગની વાત કરી હતી કે University of Yale, America, Ivy League college છે, એમાં એ લોકો રિસર્ચ કરી 8,000 લોકો ઉપર 10 વર્ષ સુધી. એમાં 4,000 લોકો ધર્મસ્થાનમાં રોજ જતા હતા, ચર્ચમાં જતા હોય, મંદિરમાં જતા હોય, દેરાસરમાં જતા હોય, વોટ એવર, પણ પોતાના શ્રદ્ધાના સ્થાનમાં રોજ જનારા હતા. અને બીજા ચાર હતા, 4,000 એ નહોતા જનારા. ઓકે, દરેક પોતાની ફિલોસોફી પ્રમાણે જીવે. એ બંનેને 10 વર્ષના ગાળામાં શું લાભ થયો? પહેલો લાભ, it was a perfect survey by Yale. પહેલો લાભ શું થયો? એ લોકોએ લખ્યું છે કન્ક્લુઝન પેપરમાં કે જે રેગ્યુલર રિલિજિયસ પ્લેસીસમાં નિયમિત રોજ જતા હતા, they had an advantage of 40% less possibility of heart diseases. આ ફિઝિકલ લાભ છે કે નહીં? હરખું જીવવા માટે તો આવજો મંદિરે, મોક્ષની સ્વર્ગની વાત પછી કરશું. હા, આ બધું રિસર્ચમાં આવે છે. આવી ઘણી બધી યુનિવર્સિટીઝમાં આ લાભ થયો છે કે તમે રેગ્યુલર પોઝિટિવ મૂડ્સમાં રહો છો. દિવસમાં એકવાર પણ તમે મંદિરે જાઓ તો આખો દિવસ તમે પોઝિટિવ એનર્જી અને પોઝિટિવ મૂડ્સમાં રહો છો, એ પણ આ રિસર્ચમાં છે. તમારા મૂડ સ્વિંગ્સ ઓછા થાય છે, એ પણ આ રિસર્ચમાં છે. તમે ઇરિટેશન, ફ્રસ્ટ્રેશન, ડિપ્રેશનમાં ઓછા જાઓ છો કારણ કે તમે રોજ એકવાર મંદિરે દર્શન કરવા જાઓ છો, એ પણ આ રિસર્ચમાં ઇન્ક્લુડ થયેલું છે. There are big advantages. એટલે ખાલી અમે સંત છીએ એટલે તમને અધ્યાત્મની વાત કરી છે એવું નથી. Everything that I talk is logical and scientific. ખાલી શ્રદ્ધાની વાત નથી, પણ આપણે માનવાનું શ્રદ્ધાથી, because we walk by faith. માણસ હંમેશા શ્રદ્ધાથી ચાલે છે. લોકમાં શું નિયમ છે? First see and then believe. સ્પિરિચ્યુઆલિટીમાં principal ઊંધો છે, first believe and then see. આ સિદ્ધાંત છે. અને તમે શ્રદ્ધાથી જ ચાલો છો ને. તમારા લગ્ન વખતે તમે અગ્નિની સાક્ષીએ પરિક્રમા એટલે પેલા ફેરા ફરતા હતા ત્યારે બંને જણાને એકબીજા પ્રત્યે શ્રદ્ધા હતી ને? સિલ્વર જ્યુબિલી, ગોલ્ડન જ્યુબિલી, એવું હતું ને મનમાં? એ વખતે બંને જણાને ડાઉટ ઊભો થાય, ડિવોર્સ થશે તો, ડિવોર્સ થશે તો ત્યાં ત્યાં થઈ જાય. There you walk by faith. On the path of spirituality also walk by faith. આગળ ઉપર બધું જ સમજાશે, પણ બધી જગ્યાએ આપણે ઇન્વેસ્ટમેન્ટ પણ એક ફેથ જ છે ને, કે સીધા તમને રિટર્ન્સ દેખાય છે, પણ તમે ટ્રેક સમજી શકો છો, તમે યોગ્ય એડવાઇસ લઈ શકો છો. તો શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવત એ બધા ટ્રેક છે જ, ક્યાં બીજું લોજિક વાપરવાની જરૂર છે?
એટલે થોડું વાઇઝ, હુમ્સ, વોટ્સ, વેન્સ, આ બધું તમને અંગ્રેજી માધ્યમની સ્કૂલોએ ભણાવી દીધું છે, એ થોડુંક ઓછું કરી નાખવાનું. હું પણ એમ જ ભણેલો છું. Throughout my life I was study in a missionary school. પણ એ વેન, વોટ, how, Y એ આપણને શીખવાડે એ જરૂરી છે જીવનમાં લોજિક, પણ ફેઇથ એ જરૂરી છે. Keep a good balance of logic and faith. When in office, use brains and logic. When back home, use heart and faith.